હવે અત્યારે અમારો પ્લાન એવો છે કે જવાનું છે વિલિયમ્સ ઝોનમાં unlimited pizza ખાવા માટે. અને હજી જો ઓલો એક ભાઈબંધમાં બેઠો છે, એક અહીં ઊભો છે. તું મેરે સે પ્યાર કરતી હે નહીં કરતી? તો ભાઈ પહોંચી ગયા અમે અત્યારે લાપીનોસ પીઝા. અહીંયા હે, ભૂલાઈ ગયો વિલિયમ ઝોન, સોરી.
એટલે
જો ગાઈસ, આને પોપિયો કહેવાય. તમે કોઈ દી જોયું નહીં હોય.
જોયું જોયું, હા હાલી ગયો ભાઈ તારે હાલી. ભૈયા, ઓ ભૈયા,
બ્રધર બ્રધર.
હમારા સ્ટાર્ટઅપ હો ગયા.
અહીંથી બહાર નીકળો એટલે કાંઈ નથી.
એવું આ ખવાઈ ગયું ને બીજું જ બધું નહીં ગયું જ્યારે. ભાઈ હે ને આપણે જો આ સાયકલ લેવાની છે અત્યારે. કેમ હે જો કા છે ને જોરદાર જોરદાર હે, મજા આવે સાયકલ હાંકવાની અત્યારે.
Audio Jungle. Audio Jungle.
તો કેમ છો ગુજરાતી મિત્રો, મજામાં મજામાં જોઈને ભાઈ? તો સ્વાગત છે તમારું ફરી પાછા આપણા એક નવા વ્લોગ વિડીયોની અંદર. તો અત્યારે અમે આવ્યા હા, હું મારા મિત્રો સાથે આવ્યો અત્યારે રિવરફ્રન્ટ. અને અત્યારે અમે હે ને કેમાં આવ્યા તમને બતાવું, જો જોઈ લ્યો, માય બેકની સાયકલ લઈને આવ્યા હે એક, આ બીજી જોઈ લે. અને ભાઈ અત્યારે મજા આવી ને ખરેખર. અમે હે ને કાલના સાયકલ લઈને રખડી, પણ કાલે મારે એવો હતો વ્લોગ બનાવો હતો, પણ ફોનમાં ચાર્જિંગ જ નહોતું, પછી કેમ વ્લોગ બનાવે? અને અત્યારે એવો મારો પ્લાન એવો છે, હાલે તો ભાઈ જરાક. તો હવે અત્યારે અમારો પ્લાન એવો છે કે જવાનું છે વિલિયમ્સ ઝોનમાં unlimited pizza ખાવા માટે. અને હજી જો ઓલો એક ભાઈબંધમાં બેઠો છે, એક અહીં ઊભો છે. તું મેરે સે પ્યાર કરતી હે નહીં કરતી?
मुझसे शादी करेगी या नहीं करेगी? मैं तेरे से लास्ट बार पूछ रहा हूँ।
તું મેરે સે પ્યાર કરતી હે નહીં કરતી? તો હે ને આપણે હાલો હવે વિલિયમ્સ ઝોનમાં પીઝા ખાવા જવાનું છે. થોડીક વાર અહીંયા સાયકલ બાયકલ ફેરવી અને પછી જાય, એટલે થોડીક હું ભૂખ વધારે લાગે, અનલિમિટેડ વધારે ખવાય. તો ભાઈ હે ને આપણે જો આ સાયકલ લેવાની છે અત્યારે. કેમ હે જો કા છે ને જોરદાર, હા જોરદાર હે, મજા આવે સાયકલ હાંકવાની અત્યારે. તો હાલો હવે હે ને અમે સાયકલ ફૂલ હાકી લીધી હે ને બાકી જો અટાણે નજારો હે બ્રિજનો જોરદાર. હાલો હવે હે ને બપોરને સાયકલ હાકીએ એટલે અત્યારે
क्या बोला तूने?
બપોરને સાયકલ હાકીએ એટલે અત્યારે પેટ હવામાં ફૂલ થઈ ગયું હે ખાલી. ત્યાં જઈને આપણે અનલિમિટેડ માં નીકળો દાબો જ કરવાનો હે.
જો બાકી અહીંનો નજારો જો. અરે
મારા કલેજા.
મોહિતભાઈ, તારે ખાવું જ ને, પૈસા દઈ દેવા.
તમે અનલિમિટેડ ખાઓ ભાઈ, પૈસા દઈ દેવો ને તમે.
હા ભાઈ, ખાય જ ને ભાઈ.
તમે અનલિમિટેડ ખાઓ જરા કામ.
તમે સ્પોન્સર કરતા હોય પછી ના ખાઈએ અમે?
बड़ा हरामी हो बेटा।
હા બસ. હે
તમે સ્પોન્સર કરો, તમે ખાવા તો આવી ને યાર કલેજા.
સ્પોન્સર અમે કરીએ ઈ કેમ?
તમે જ કરો ને બ્લોગ તમે બનાવો, વિડીયો તમારો, પૈસા તમને આવે
મોટા વ્લોગર યાર.
પૈસા ને પૈસા તો એ વાત નહીં કરવાની યાર, હજી આવતા નથી ને એટલે ન કરતા.
તો આવશે જ કરી ને પેલી તકે.
તઈ હું તને તઈ તને દઈ દે. હાલ અટાણે લખતો જાજે બુકમાં ક્યાં.
અટાણે તમે સ્પોન્સર કરો, તમે સ્પોન્સર કરો તારું
ઓલું આ બધે જોતા હતા, શું કરતો હતો એ? તું મેરે સે પ્યાર કરતી યા નહીં કરતી?
ક્યાં
હેલો, તું વાત કે ના હમ કરતો હમણાં?
કે ઘેર જ કોને
ઓય જો એવા નથી કઈ, એવા હાવ નથી રાખ્યા ભાઈ બંધુ કઈ. હાલી નીકળે. અને તમને વાત શું કહેવાની હતી ખબર ખબર હે? આપણે હે ને ગામડામાં કાગડા ને જે ઓલી આપણે કાગડા હતા ને એની ઓલી શું કે પ્રજાતિ, આજે પ્રજાતિ લુપ્ત થઈ ગઈ, પણ બધા જાય સિટીમાં રહેવા આવતા રહ્યા.
પ્રજાતિ લુપ્ત થઈ ગઈ.
જો જઈ લે આન પાસે જાઓ. લેટેસ્ટ કાગડા, કાગડા ટુ પોઈન્ટ ઓ. હાલો હાલો હવે જાય આપણી સાયકલ. આમાં જવાનું હોય આપણે અત્યારે. ટા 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 ટા. અહીંથી સાયકલ અહીં ઉપર ચડાવવાની છે. બોર પડીએ ભાઈ બીજી રીતનું. ચડી જા ચડી જા ચડી જા ચડી જા. ઓહો હાલો ભાઈ વ્લોગ બંધ કરવો હવે. તમે મારી મોર નીકળી જાવ ભાઈ, એ મને મંજૂર નથી હો કલેજા. આ જતા વાઇબ્રેટ તો જો મારે અરે માન પી ગઈ સાયકલ આયા તો. તો ભાઈ હવે અમે લોકો નીકળી ગયા વિલિયમ્સ ઝોન પિઝા, જ્યાં હે અહીંયા પિઝા અનલિમિટેડ ખાવા માટે. અને અત્યારે અહીંયા તો જો ઓહો બહુ ખરાબ રોડ છે હો અહીંયા. આ બાકી જો અમદાવાદનું રિવરફ્રન્ટ. અને ખબર હે મારા વાળ અહીંયા જરાક પવન વધારે છે ને તે આડાવરા થાય છે અને અવાજ થોડોક ઓછો આવતો હોય, એડજસ્ટ કરી લેજો. અને હાલો હવે ડાયરેક્ટ વિલિયમ્સ ઝોન પિઝા જઈને મળીએ. તો ભાઈ પહોંચી ગયા અમે અત્યારે લાપીનોસ પિઝા.
क्या बोला तूने?
પહોંચી ગયા અમે અત્યારે લાપીનોસ પિઝા. અહીંયા હે
વિલિયમ જોન્સ ભાઈ.
ભૂલાઈ ગયું વિલિયમ જોન, સોરી. સાયકલ આપણી જાય પાર્ક કરી દીધી અત્યારે, બીજી બે માં પાર્ક કરી દીધી. કેવી મજા આવી ભાઈ તમને? તમને? હાલો તો હાલો હાલો ભાઈ ડાયરેક્ટ જમવા જવું છે, કેમ કે હવે લાગી છે ભૂખ મને. ક્યાંથી રસ્તો છે? અહીં લીપ ઉપરથી જવું જોઈએ અહીંથી આમ.
હાલો, અહીંથી આ લીપ ઉપરથી જાય આપણે ઉપર. હાલો ભાઈ, આગળ લિફ્ટમાં બેસશું આપણે.
એમાં ભૂલ થઈ ગઈ ભાઈ.
કાં શું છે? હાલો હાલો, જ્યારે બીજી લીપ આવે મજા. દબાઈ બટન દબાઈ. ઓ ભાઈ, થાકી ગયા પણ કેટલી આવી ગઈ સાયકલ?
બહુ આવી ભાઈ.
આ વિડીયો તો ઉતારવા દે. હાલો ભાઈ, આમાં જવાનું છે આપણે આગળ. આ હા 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 ભાઈ સાહેબ, મજા મજા. આઈ થઈ લે કલેજા.
એસી બેસી મોજ છે હો બાકે.
ના હોય, મજા આવે. બાકી જોવો તમે, અત્યારે વિલિયમસન પીઝા અત્યારે અંદર આવી ગયા અમે. દાબ બાવા ભાઈ,
અરે મૂકો નહીં ભાઈ, ભલે જાય.
આજ મૂકવું નથી આરામ, એટલી સાયકલ હાકી ને. હવે જોવો તમે અહીં માહોલ તા જોવો તમે ખાલી અત્યારનો.
હોટલ વાળા કે બીજી વાર આવતા નહીં હવે.
એ રૂમાલ મૂક્યો તો ને ક્યાં? રૂમાલ મૂક્યો તો? હા ભાઈ, આપણો રૂમાલ છે અહીં કોઈ બેસતામાં પેલા જ કહી દઉં.
જોઈ જાય
તો ત્યાં લેમ્પ ને બધું
ભાઈબંધ, લેમ્પ એક નંબર જો કાઢતી જાઉં ફેરે પીજીમાં પીજીમાં રાખ દઉં, મજા આવશે.
પીજી રાખ દેવું કા એ કરવા જેવું છે. લેમ્પ ને આ જગ્યા બધું.
આ સોસની બોટલ ને મૂકવા જ કામ આવશે ભેગા.
આ શું હે એલા?
આપણે અહીંયા સમસી કદાચ સારી દઈ જાવી છે.
હા ઈ ઘટે ભાઈ.
એ તો બધું મળી ગયું, ગીત આલે કોપીરાઇટ તો નહીં આવે ને?
હે ના ના, કોપીરાઇટ નો આવે.
આ ગીત આલે કોપીરાઇટ તો નહીં આવે?
હાલ હાલ,
તોય મૂકી દેવું જી થાય. હાલો ભાઈ, તો અમે સ્ટાર્ટઅપ લેવા આવ્યા હે. જો આ બધું છે સ્ટાર્ટઅપમાં. હાલે તો ઉતારજે તો ભાઈ બનતું, પછી હું તારું લઈ લઉં, પછી લઈ લઉં.
મારે ખાવું છે.
તારું પછી કેતા.
આ પાસ્તા કહેવાય આને. આ પાસ્તા હે, મને દેખાય છે, હું પેલા દેખાડું.
એ મૂક દે, ઓલ ચમચો મૂક દે.
હા, તમારા લીધે જ કોઈ ન આવવા દે.
આ મારું મોઢું દેખાય છે. આમાં એટલી આઈટમ ખબર નથી પડતી હું લેવું.
હા, થોડું થોડું બધું લઈ લે.
હાલે તું લઈ લે. આ લેજો, આ આ લેજે.
એ લીધું લીધું ભાઈ, જો એ નથી આવે.
આ આ લીધું હે?
તારી બીજી ડીશ લઈ લે.
ના, એમ આપણે બધે ભાઈઓ ભેગા ખાઈ કે.
પછી પાછી કે આપી.
હાલો, એટલું તો ઘણું, એટલું તો ડુકારો. ક્યાં આમ દેખાય તો હું શું લીધું?
અરે ભાઈ, એમાં બાકી નથી રાખ્યું.
હાલ હાલ હાલ, પેલા એટલું ડુકાર લે, પછી બીજું બધું કામ. હા, સ્ટાર્ટઅપ હે.
હા સ્ટાર્ટઅપ ભાઈ.
તો હું હે ને સ્પેશિયલ જો આ લેવા આવ્યો હતો, કેમ કે આ મને બહુ ભાવે છે. વિલિયમસનમાં લગભગ આ ત્રીજી વાર પીઝા ખાવા આવ્યો. આ યાર મારું ફેવરેટ છે.
તરબૂચ નતા એટલે
તરબૂચ ના હોય અત્યારે, કોડા સિઝન નથી. તમે હાલી નીકળ્યા હો પણ હાવ આ ખવાઈ કે મેં બીજું બધું મળી ગયું જ્યારે.
ઓછું ખાજો.
ખાવું તો ખરે, ખાવા હાટું તો આવ્યા, વસૂલ કરવાના અઢીસો હું બસો.
બસો રૂપિયા દીધા કલેજા. અઢી અમને ના ખબર હોય તું પ્રમોટર છો કે.
એટલે આ તો રહી ગયું બધું. આ લેજો, લઈ લે. આ પાઉં ભાજી હેલા અહીંયા તો પોપકોર્ન એ એવું ના ખવાય એલા.
આવું ખવાય આવું.
આ લીધી લીધી. બાકી ભાઈ જે મજા આવે ને આ કરે છે. પાણીપુરી ખાવી, પાણીપુરી ખાવી. યે યે યે
ये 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 हमारी कंपो है.
હમ ખા લેતે હે.
અરે ભાઈ ભર લીધી થારી પાછી.
ભાઈ આ છે ને સ્ટાર્ટઅપ નો હવે છેલ્લો રાઉન્ડ, ચોથો રાઉન્ડ. પછી હદ ભાઈ હવે બસ હોય સ્ટાર્ટઅપ હો.
હજી એક રાઉન્ડ આવશે ભાઈ.
આ જોઈ લે પાણીપુરી જોતા આરામ
મૂકવા જ નથી
પાણીપુરી તો ખાવી પડે.
આમ આરામ દેવા જ મીંડ દેવા જ મીંડ આરામ.
ઈ દેવાની જ નથી થતી ભાઈ.
આ વરકી દેવા
અમાર કરતા જાજુ તે ખાધું.
ના રે ના, મેં શું ખાધું યાર. અરે આ પાઉંભાજી તારા હાટું લઈ આવ્યો.
બધે હાટું એક એક લઈ આવ્યો.
હમ
પાણીનું
એ એ હરખું નાખ, હરખું નાખ.
કેમ પિચકારીઓ ભરાઈ ગયો.
આમ કેમ કર્યો તું?
એવું જ થાય આમ.
બસ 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 ભરાઈ ગયો કલેજા. જો ગાઈસ આને પોપિયો કહેવાય. તમે કોઈ દી જોયું નહીં હોય.
<laughs> જયું જયું, હા હાલી ગયો ભાઈ તારે હાલી. ભૈયા ઓ ભૈયા
બ્રધર બ્રધર
હમારા સ્ટાર્ટઅપ હો ગયા. હોટ ગાર્લિક ત્રણ સૂપ આવે પણ ખબર નથી ત્રણ બોલ્યો કે ક્યાં હોય. મીઠા એમને મગાવી લીધા એલા. તો ક્યાં હાલ તો જરાક
હવે
એટલે એ શું કરે?
પછી ઓલા જોઈ જાય એમ જો ક્યાંક. હું તો આમ મૂકતો હતો કે આમ ખાલી મૂકતો હતો ને જોયું તો બધા નીકળી પડ્યા.
હજી નીકળી ગયા જો.
આ ઘરની હું બધી અનલિમિટેડમાં જ્યાં ખાવા જાવ ને આ વસ્તુ તો મને જડે એટલે જડે જડે. ભાઈ બીજા પીઝા આવી ગયા હે. આ બ્રેડ હવે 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 સૂપ બંધ કરી દે ભાઈ હવે.
બ્રેડ નો કહેવાય ને પીઝો કહેવાય. તું તો પીવું પડે ભાઈ.
સૂપમાં કઈ નથી બિરાદર, ખાલી લહણ વાળું છે.
હા તોય કેવા છે
ઓલું સાઈડ તો ખરી.
આને આવડે નહીં કોઈ દી ગયા ના હોય ને એટલે કે
તમે જ જાણો ના, કાયમ રવિવાર ને રવિવાર.
તને કીધું જ ખરી, મારો રવિવાર આમ જ કાઢવાનો.
હા એ બિલ દઈ દેજે બધાને,
દઈ દેવું.
તું દઈ દેજે એમ.
ફાર્મ ધોવા નથી વાત આપણે.
ના હોય પછી કરવું પડે કે પછી છેલ્લો ઓપ્શન ઈ છે.
હા તો બસ ધોઈ નાખીએ એમાં. સેલો હું પેલો ઈ જ છે, આપણે બિલ દેવાનું જ નથી થતું કોઈ વસ્તુ.
આ કેવા ખાઈ જોઈએ આપણે.
કેમ છે?
જોરદાર હો, બધે જોરદાર. હજી આવે જ છે, મોજ કરો.
કોલ્ડ ડ્રિંક એવું મજાદાર.
કોલ્ડ ડ્રિંક આવ્યું, કોલ્ડ ડ્રિંક લાય લાવ તો. જો કોલ્ડ ડ્રિંક આવે છે આપણું ભાઈ, આવ્યો આ જી પ્લસ નામનો કંઈક
માથે સાટી લે જરીક સાટી લે.
કોલ્ડ ડ્રિંક આવી ગયું આપણું. હવે જરાક વધારે ગતિ થાય, પીઝા ખાવાની ગતિ વધી જાય આપણી. હવે કેટલા ટકા થયું ભાઈબંધ
પચાસ ટકા થી બધી.
તારે? ભાઈબંધ
મારા તો ચાલીસ પચાસ જેવું થઈ ગયું.
હે, મારે મારે તારી દસ ટકા.
દસ ટકા.
આમ ધોન હુયા છે ને, આમ જોઈ લેજે એટલી પ્લેટો છે. આમ ફેરે જરા જો આ દેખાય ને, બધાની પ્લેટ વાહે ઢગલો થાય છે. હુયા રાખીને વયો જ જાજે.
આ નતો આવ્યો એ કોણ છે? પેલું ચાલ પેલા સોડા પૂરી થઈ ગઈ. એ ભાઈબંધ, ભાઈબંધ મેની વિહામો હો
એ વિહામાં ફેંટા દે ને
ભાઈબંધ, એક અહીંયા હતી તો ભાઈ ડેઝર્ટ આવી ગયું અમારું. હા, અમારી થી તીન થી
ફેંટા ફેંટા
ફેન્ટા ક્યાં દેખાડતો? આઈસ્ક્રીમ ડેઝર્ટ કેવું છે?
દસ દસ દસ.
સૂપમાં અંદર ના જોજે.
આઈસ્ક્રીમ ભાઈ બહુ મોટું ના હો
હવે બસ હો, હવે બસ.
ભાઈ. હજી
અઢીસો વસૂલ જ કરવા હોય તો લેમ્પ કાઢ લે.
જવા દે પછી બોલાય.
તો ભાઈ છે ને હવે ડેઝર્ટ ખાઈ લીધું, બધું ખાઈ લીધું હે ને unlimited pizza. અમે હવે રાઉન્ડ પૂરો કરી. હાલ
એટલે
હખણા લ્યો, હખણા ક્યાંક હખણા લ્યો.
આ રૂમાલ લેતા વાતો. એ એ લાય રૂમાલ. એટ ફોર સેવન બિલ થયું હે ભાઈ.
બિલ તો જતા.
રેડી, હાલો ભાઈ બિલ ના. કેટલી પબ્લિક ઊભી છે બારે જોવો તો, મારું મોટું દેખાવ. જો તો આ પબ્લિક બહુ જાજી છે. ખરો ભાઈ, વેલા આવતા રહ્યા છો.
ભાઈ જરા કુટી ભરીને તો સ્વીટ ખાઈ લીધું માથે.
એ હું તો કરતા રહી ગયો ખાતો.
એ આવે નથી દેવા હવે
સીડીથી જાય, સીડી. હવે લિફ્ટ નથી જાવ. હાલ હવે સાયકલો હાલીએ.
હજી આવે છે આમ
સાયકલ વાલી હવે.
આમાં ખુલ્લી દેખાડ જોજો.
તો ભાઈ આ સાયકલ જો આ રીતના ખોલે ઓનલાઈન લોકમાંથી.
ક્યાં?
આમાં ઓનલાઈન લોકો આવે ને પછી એને ખોલવાની. ભાઈ આજે મજા કરી ને. તો હાલો હવે આજના વ્લોગમાં એટલું રાખીએ, પછી અમારે સાયકલ લઈને જવું છે હવે પીજીએ. મળીએ પછી એના નવા વ્લોગમાં કાલે. પછી વ્લોગ લાંબો થઈ જાય. તો વ્લોગ કેવો લાગ્યો નીચે કમેન્ટ કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો, બાય.